હલો, ભોણો ઘેર જ છે.
બાયગન.
એવું હે? હા, કશું વાંધો નહીં, હેડો ને, પછી ફોન કરું તમને.
અરે, શું થયું?
અલ્યા?
મને મારો.
આ ફોન આવ્યો પેલા રમણભાઈનો. કાલે વરઘોડામાં શું કરેલું તે?
બાયગન.
અરે, કશું નહીં કર્યું મામા.
શું કશું નહીં કર્યું? દારૂ પીને નાગીન ડાન્સ કર્યો હોય ને?
મેં?
તને ખબર હ, દારૂ કરાવે કારું ને ઘરને મરાવે તારું.
અરે પણ હું તો
અલ્યો, પણ હજુ તારું લગન નહીં થયું ને આ બધા શું ધંધા મોડ્યા હતા? કોક સંબંધવાળો આવે તો મારે કહેવાનું જ છું.
પણ હું તો કોક જ દન પીવો હું ને.
શું કોકદાન પીવા હું? હવે આજથી બંધ કરી દેવાનું. આના વિશે હું તને કહું કે દારૂ કરાવે કારું ને ઘરને મરાવે તારું, એમાં શું થાય એ ખબર તને?
ના.
કહું તા જો, ગમે તેવો મોણા હોય દાખલા તરીકે, બરોબર, દારૂ પીવે ને એટલે ભોન ભૂલી જાય, પહેલો પોઈન્ટ. ઘેર આવીને ખાય ના અને ઘરનો ખાવા દે ના, આ પહેલો પોઈન્ટ. તમે ગમે તે દારૂ પીતા હોય, બહુ ઓછા લોકો હોય કે જે દારૂ પીધા પછી કદાચ ઝઘડો ના કરતા હોય કે વ્યવસ્થિત રહેતા હોય, નકર ઘણા બધા દારૂ પીને હે ને બસ ખોટી હોશિયારી જ મારતા હોય. કોઈ તો કોકના પ્રસંગમાં જઈને હે ને એમને એ ખબર ના હોય કે આનો પ્રસંગ એણે એ પ્રસંગ કરવા ખાતર શું કર્યું છે. કોઈક છોકરીનો પ્રસંગ હોય તો એના બાપ કેટલાય જણા જોડે તો ભીખ મોજી છે, હાથ જોડીને કે ભાઈ મારા લગ્ન હે મારી છોકરીનું, મને થોડી મદદ કરો. આ રીતે કરીને એણે પ્રસંગ કર્યો અને તમે 10ની ને 20ની પોટલી પી પ્રસંગની પથારી ફેરવી નાખો, તો તમને થોડોક વિચાર કરવો જોઈએ કે એ દીકરીના બાપા કઈ રીતે અવસર કર્યો છે. બીજું કે તમે ખાલી કોઈ વાર એવું વિચાર્યું કે જ્યારે તમે ફૂલ દારૂ પીને ઘેર જાઓ, તમારો પગ ના ટકતો હોય અને તમે ઘેર ગાળાગાળી કરી હોય ને એવું બધું કર્યું હોય, તે દિવસ તમારો છોકરોએ ખાધી હોય કે નહીં એમ બીજે દાડે સવારમાં તમે પૂછ્યું કે આપણા છોકરોએ રાતે ખાધેલું કે નહીં? જો તમારે જોવું હોય આ બધું તો એક વખત ખાલી એક્ટિંગ કરી જુઓ. દારૂ ના પીશો, ખાલી દારૂ પીધા વગર ઘેર જવાનું અને ઘેર જ્યાં પછી તમારે એમને એમ ગાળો ને બાળો બોલવાનું ને બરાબર ધમાલ કરવાની. પછી તમારે જોવાનું તમારા ઘરનાનું રિએક્શન, તમારી વાઈફનું, તમારા માનું, તમારા બાપનું અને તમારા છોકરોનું, તો તમને ખબર પડે કે કેવી પોઝિશન થાય છે. હું તને એક સત્ય ઘટના બતાવું મારા જીવન.
મારો એક ભાઈબંધ સોતે જ નોકરી કરે. એનો ફોન આવ્યો કે મારો મિત્ર આવે હ, તો કે એની સેવા કરજો. તો અમે ખાવા બાવા બનાવી દીધી. હવે એના મિત્રને હું ઓળખતો નહોતો, બરોબર? તો આપણે તો તોહી ઠેઠ આવતા હોય ડાકોર, એટલે આપણે તો સેવા કરવી જ પડે.
કરવી જ પડે.
અમે સેવા કરી. બનવા જો એ ભાઈ પીન આવેલા, પીન આવેલા અને જમવા બેઠ્યા, બરોબર? અને ભાઈ એ ભાઈએ તો બોલવાનું ચાલુ કર્યું, ફેલ ફેલ બોલવા માંડ્યું, પૂરું ખાધ્યું ના. અને પછી એ લોકો જતા રહ્યા. જતા રહ્યા એટલે એ ભાઈ હે ને, જે ભાઈએ દારૂ પીધેલો, એને કદાચ દારૂ ઉતર્યા પછી એમ થયું કે હારું, મેં ભાઈબંધના ભાઈબંધના ઘેર જેલો, મારો ભાઈબંધ તો નહોતો પણ ભાઈબંધના ભાઈબંધના ઘેર જેલો, મેં આવું કર્યું. આજે 2 વર્ષ થયો એણે દારૂનો હાથ નહીં લગાવ્યો. કે હારું, હું કોકના ઘેર જઈને આવું કર્યું. એટલે તમે દારૂ પીધ્યા પછી જો આ તમને અફસોસ થાય તો તમે માણસ કે હારું, મેં કોઈનો અવસર બગાડ્યો. અને જો તમે દારૂ છોડી દો, બરોબર, તો એ તમારી જિંદગીની સારામાં સારી તક કહેવાય. એ ભાઈ હજુ દારૂ પીધ્યો નહીં. તો તમે કોઈના પ્રસંગમાં જઈને જ્યારે પ્રસંગ બગાડ્યો હોય ગમે તે રીતે, તો પછી પાછળથી તમારે વિચારવું જોઈએ કે હારું, મેં દારૂ પીધ્યા પછી પેલા ભાઈના ઘેર શું કર્યું. અને જો એકવાર વિચારશો ને તમે, તો આ જીવન માટે દારૂ બંધ કરી દેશો. એટલે ભાઈ કે દારૂ કરાવે કાળું ને ઘરને મરાવે તારું. જય હિન્દ, જય રણછોડ. આ વિડીયો તમને સારો લાગ્યો હોય તો શેર, કોમેન્ટ અને લાઈક કરજો.